અડકલે એ.
પણ હવે જવાય છે.
પણ આ ચોરી ફેરા ફરતા હોય એમ તમે હેડી રહ્યા છો.
ફેરા તો ઘણા વર્ષો પહેલા ફરી લીધા, પણ તમે મારી વાત હોપડો.
હા હા,
આ કલાક વહેલા છોડ્યા હોય તો તમે હું ઉંમર ડુબળા પડી જવાના હો.
હા,
પેલા હેતર આખું હેતર તો પટાઈ નાખ્યું
ઓહો,
આવું હેતર પટાઈ નાખ્યું તો એ.
હા એટલે
તાણી, તોય કલાક વહેલા નહીં છોડતા.
હા,
આ તો હું કહેવાનો હજુ કે બીજા હેતરમાં
આ તો હવે આ કાલ વઢાઈ જા તો એટલું તો.
કાલ
એમ નહીં.
હા, પછી કાલ વહેલા છૂટી જાય આવી નકરથી.
આપડે તાણી
હારું હેડો, હાલત તમને ઘેર જવા દઉં. તમે મજૂરી ઓછી લેવો કલાકની
ઉલ્યા મજૂરી ઉછી લઈએ ઈકાને તાપના વારે. આ તો ઘડીક આરામ કરે એટલે હવે થોડું મૂડ ઇંક ફ્રેશ થયા આપણે એમ.
તો.
એ નહીં,
હા
કોક મજૂર બીજે લાયા બહારનો મજૂર તો હજી ના વાઢી રહ્યો હોય છે. બે ડારા કરો એટલા આમ.
તાણી યાર
આ તો ઘરના હતા એટલે અમે ઘા ઘા કરીને પટાઈ
એમ ના,
આ પેલો આપણા નાકામ પેલો મેલો આવે ને
દીધો.
હા
એથી તમે મજૂર લાવો ને, હાવ ઇંક પેલો અહીં વેઠી વાળા એવા મજૂર અહીં એનો બધા.
એટલે જુઓ વેઠી વાળે એવો અને મજૂર વાતોડો, મને બધી ખબર.
અને આના હેતરમાં તમારે બે દાડા કરો તેરો.
હા,
ના ના વાત સાચી હ, પણ હું વહેલા તો છોડું, પણ તમે મજૂરી ઓછી લેહો.
હા
ચા વાઢી નહીં, અમે મજૂરી નહીં કરી.
આપણે વાયા નીકળ્યા એને ભૂલ કરી મોટા મોટી.
એટલે અમે ટાઈમસર મજૂરી આલી દઈએ એ બધું કમ્પ્લીટ, તો પછી તમારે ભૂલા નહીં.
હા,
હા
આ તો અમે ટાઈમસર નહીં વાટી દેતા
પણ હારી તો હજુ કલાક વાર હ કોઈ.
એટલે કહું તો શું, હમણાં તમે એરા બહારના મજૂર લાયા હોય, આ અમે ઘરના છીએ તો એ તમારે હાથ પટાઈ દીધું.
હા
હમણાં બહારના લાયા તો બે ડારા કરો ધીમો.
તો અને વેળા કરે વેળા.
હા, વેરા નહીં, આ એક વેરામ ના વાઢી રહ્યો, બીજો ડારો કરો ધીરે.
એટલે એ તો તાર
તાને
એટલે તો હું બહારના મજૂર લાવતો જ નહીં,
હા, તો પછી તમે ઘરના મજૂર લાવીને વધારે પેલું કોઈ કઢાવો હોય.
હા તો ભાઈ ઘરના મજૂર બીજી વાર આવી એવું રાખો કીધા ને,
હા,
પણ હજુ કલાક વાર હલ્યા
પણ કલાક વાર કલાક વહેલા
હેડ જાઓ હોય ના પોકાય, કલાકમાં હવે જે વટાય વાઢીએ આપણે. હેડો.
તાણ વળી.
ખરેખર બીજી વખત અવાજ ના યાર હોય.
હા, અવાય જ નહીં.
હવે
જો આર્યો ગવાર હે.
જોયેલો જ છે.
ના ના તો ક્યાં હારો. જો ગટુજી, પેલો ગવાર તો થોડો વધેલો હતો અને આરો તમારા હાઈટનો જ છે.
એ નહીં, એટલે ગવાર વાઢવા લાયા કા ને તમને અંગારી વાઢવા લાયા મન.
તમે તાર ગવાર વાંચ્યો ને એવું લાગે તો એ વાટ નાખજો.
હંગારી બોલ્યા હંખારી બોલ્યા, પેલું આપડે મોમાન ઘર નહીં ગજા.
અંગારી અંગારી એના બાજુ છે
હંખારી એ
હા
હંખારી હે તો
તો ગોમ છે લ્યા.
તાણી
હંખારી. એ
હા હંખારી કહેવાય.
એટલે ગજા રે ગજા એ અમાર બેન અને પેલો પોલોજી નહીં
નહીં, પણ આવડો મોટો ડોકો.
ઓય મુહાર થાય તો અમને ખબર.
અને કપૂરજી અમાર બધાને મુહાર થાય એમ.
આ ગોબરાઈ, આ ગાળ વાઢવાનો કે આ ગંધા તું વાઢવાનું અંદર?
હે એ તો થોડું નાનું પોણી વાળ્યું એટલે થયું.
એ અહીંયા આમ થોડું આમ હેતરમાં સાફ સફાઈ રાખો.
સાફ સફાઈ નહીં, બધી વળા બધી સાઈડ મુજી વેળા કરો, બધી સાઈડ ભેગું કરવા દો, ના મેળ આવે આ બધું.
હા, બે મજૂર લાઈન નેડે દીધા હોય જો ખબર.
અરે નેદાય તો નેદાય, પણ ગાર વાળે એ ટાઈમે નેદ મની દવા નાખી દીધી હોય તો ઉગો દઈરું.
હા,
આ તો બસ ભેગું કરી જ લેવું હ.
અલે પણ હું તમને ખબર હા, આ વર્ષમાં વરસાદ રહ્યો હતો. આ ગાડી એમાં થોડો આશો પડી ગયો ભલા મોના.
આ ઠળિયું કેટલું જાડું થઈ ગયું જોજો.
કશો વાંધો નહીં
અલા ડોસીને કઈ સારમાં આ તો ભેંસો ખાઈ જઈ.
હા, આવો કે બૈરામ સોડ્યું હોય ને તેમને મેં લીહાટા પડી રહી.
પણ એ તો હવે મોટું જ થયું. હા વાગોલ્યા સારું ભાઈ, બધું કરાવના જલ્દી કલાક જ હતું વધ્યો.
કલાક નહીં હોય તો હવે ટાઈમ ગયો. હા, 40 મિનિટ,
40 મિનિટ વધી હ, 40 મિનિટમાં બે જે બે બે પાથરા પડી છે પાથરી.
હજુ તો તમે
40 નહીં, 40 નહીં, 38 મિનિટ જ વાર હવે.
હા,
અલ્યા તમે વાતોમાં જ મિનિટ કાઢો છો, મને વાતવા કરો.
આ વાઢી હાડો.
આ છોકરાનો લઈને આવતા રહ્યા ફોન છોકરાને આલ્યો હોય તો.
છોકરા જોડે અલગ હ, માર જોડે અલગ હે ને ડોશી જોડે અલગ હ.
ઓહો, તો મહિને પેલું બેલેન્સ તો કીધું મૂકવું પડતું છે.
કશું મૂકવું નહીં પડતું. તમારા ગોણે મેં મુજીવડા નહીં કરતા.
હા હવે
અને હવે તમે મુજીવડા કરો ને એના પછી એક વાત યાદ આવી કે ભવિષ્યમાં તમારે દવાખાનું આવે ને, તમારા ડોશીને કે તમને
હા નહીં દવાખાનું આવે તારા ઘેર, માર ઘેર કા આવે ગટિયા.
વાત તો વાપરી યાર, તને દેશી દવા કહું હું.
હઈ હઈ એમ બોલતે સુખવટથી પણ.
આ અમુકને નહીં દાઢો કરતી.
હોય
એટલે હવે તો તમારે ને તમારા ડોશીને ગણવા જો અમારથી મોટો એટલે ઉંમર થઈ જવાય છે. એટલે જો દાઢો કરીને કદી ભવિષ્યમાં તો આપણે પેલી હંકારી નહીં આવી
હંકારી નહીં લે, હંકારી કે કી.
હંકારી યા એ વાનું તમે 2 થી 3 દાડા દાંતન કરો ને વાનું તો દાંત કરતી બંધ થઈ જાય, મટી જાય એમ.
હા હોય હોય તો ખબર દેશી દવા એ તો ખબર છે કોઈ.
આ ગમે તેવી દેશી દવા કહેવાય.
હે
એટલે આ તો તમે મુજીવડા કરો ને એટલે તમે દેશી દવા કરી, હું દવાખાનામાં પૈસા ના ભરવા પડી.
હારું વાહ.
યા
હા
હવે 32 મિનિટ જ વાર.
વાફર બત્રી તેત્રી કરાવવાનું જલ્દી જટ વાટો, હું આવું ફટાફટ મારે પાટણ જાવું હો.
હો
હારું વાટજો પા આમ
ઓ કુબડાજી, હું કહું અડધા કલાક માટે હવે પાટણ નહીં જાઓ, તમે પોણી પડતા હો યાર, પોણી પટી ગયું જો,
એવું. હારું હેડો તો પછી હું મોડા જવું તા તમે છૂટા થો એટલે.
જલ્દી આવો.
હારું હવે ગટિયા.
નક વટાહા નહીં ખોબડા.
અરે હવે મજૂરી આવ્યો હું કેવું અને તમને તો પછી.
પલળી રહ્યો એક તો તારીઓ ઉપરા હે ને તે વાત જ છોડી મેલો, આખો પલાળી નાખ્યો મને.
ઓ જપલા, લે ચી બાત સી તું પોણી હોય ચાલુ ના બાજુ કરી તું
હા, દાડીઓ ઉપરાનો તો
તાળીઓ ભરણ પણ તને મગજ શક નહીં. આ કુંડી હોય છે તો હોયથી મૂછી ના બદલી દેવાય, એટલા બધાથી ચો લાવવાની જરૂર હતી પોણી.
વાત તમારી સાચી. તમારી પેલા મેં આગેવાનને એમ જ કીધું તું કે યાર આ ડોમું હોય ડોમું બંધી નાખીએ ને આટલો પેલો શેઢો તો નાખું કે ના ના હોનું તો મૂસ્યું તો હ ઈકનથી જ પાવું પડશે.
તે હવે આ ભરાતો ભરાતો આ વાર વાળ કેટલું પાણી પી જાય તાણા આ બાજુ પાણી આવે, આટલી ગોળા તારા પી રહેવાયું હોય.
પણ એટલે ઓમ નહીં ચડતું હોય એને, એટલે
હા, તો હવે કેટલી વાર તાર પી રહેવાનું પાણી?
મારા 2 કલાક જેવું તો લાગશે જો.
2 કલાક જેવું થાય એમ ને?
હા, 2 કલાક જેવું લાગશે.
આ તો કશું વાંધો નહીં, તાર પી રે ને એટલે મને ફોન કરજે, એટલે હું કહું એ રીતના ડટ્ટા મળી દેજે. જેમ કે તારા પી રે ને એટલે પછી પેલા ભગતના પાણી વાળવાનું હોય.
ભગતને પોણી વારવાનું હે તો કશો હતો નહીં, તમને વિડીયો કોલ કરીને બતાવે.
હોવા. હા, કેમ કે આ કુંડીમાં ડટ્ટા પાછા ખાસા બધા પેલા મુસ્ય મેલેલા છે ને, એટલે તને ખબર નહીં પડે.
હા,
મથુર ભાવ હોય તો એમને ખબર પડે, ના મારે આબાની જરૂર ના પડે.
તમ મુશે મુશે ઘાટ નાખો કે પેલા વાલ લાવી દો કે મેળવાના ડાયરેક્ટ
ના, એ તો ડાયરેક્ટ આપણે પીવીસી લાઈન ચો નાખેલી, આપણે તો જૂના નળ ચાલી સિમેન્ટના, એટલે એમાં એ ના ચાલે.
ચિમેટના નવા નાખી દો,
હા, એટલે આ સિઝન હારી આવી જાય ને તો હું તો 25-30 વીઘા એરંડા હી, તમાકુ હે ને એ બધું હારી સિઝન આવી જાય ને તો આખા બધા પીવીસી જ નાખીને ડાયરેક્ટ ઘોડામાંથી જોઈન્ટ આલ દેવું,
ડટ્ટો મેળી નાખવાનો, પેલું કોક મેળી દેવાનો.
ડાયરેક્ટ કોક જ મેળવાનું રે.
તાના શું જફા સોન લાવવાનું.
હા, આ ડટ્ટા સોન લાખવાનું ને એ બધું જ.
નોમ યાર જબર પાડ્યું મારું યાર તમે જપલો.
એ જપલો એ કોને પાડ્યું ખબર હે? તાર ફઈ હતા ને, ફઈએ લાડમાં નોમ પાડ્યું હોય જપલો. આમ તો તાર કાકે નોમ હારું પાડ્યું તું જસપાલસિંહ,
નોમ તો સારું પાડ્યું હો, પણ આપણે બધાને જપલો જપલો કરી નાખ્યો.
પણ આપણા વાહમાં બધાના ડબલ નોમ છે, કોને નહીં?
ડબલ, કોઈનું એક નોમ નહીં.
તો લાડમાં બધા વાલથી કઈ જપલો.
હું કહું પલળી રહ્યો યાર.
હા,
આગેવાન દીકરો ટાળ્યો એવો બંધ્યો તો આખો તૂટી ગયો. ફેરથી બંધ્યો જો પલળી રહ્યો.
આ તે આમ ચડાવવો જ પડે, એટલે ઢાળીઓ ઉભરા હજુ ને તારા એ વર રાખજે ખાસ.
જો ફોને પલળી રહ્યો.
પણ ફોન ને મેલ દે ને ઓયડીમાં આપણે,
ફોન ઓયરી મેલવા નહીં લાયો,
અને થોડું ચાર્જિંગ કરી દેજે, તારા કોમ આપી રે પછી.
ચાર્જિંગ તો ફૂટ કરીને લાયો.
ફૂલ કરીને લાવ્યો હે?
હા, શું કરવા લાયો ખબર?
કશું વાંધો નહીં. હા,
જોવા એ કના ખબર?
કોના વિડીયો જોવો હો?
કોમેડી વિડીયો જોવું, કોમેડી પેલું નહીં આવતું યુટ્યુબમાં Raja Nagneswari official comedy video,
કોમેડી વિડીયો જોવી એમ ને? હા, એમના હમણાં હારા ટ્રેન્ડિંગમાં વિડીયો હારા ચાલે.
જબર વિડીયો હી. એમાં પેલા ગફુરજી રઘુપાન ઊંધા લબડાવે હી.
હા,
હા, એવો હતો તો નહીં યાર, તે તાળીઓ તૂટી ગયો.
પેલા શ્રી કૃષ્ણ નહીં એમનું સુદર્શન ચક્ર આમ ફેરવતા એવી રીતે બે હાથે પકડીને આમ આમ ફેવરી હે ને
ફેવડો તો પછી ફોડું ન્યાચા પગ તે ઊંધો કર્યો તો.
પગધર. હા, મેં એ વિડીયો જોયો તો આજનો વિડીયો ચિયો આવ્યો મેં યાદ નહીં જોયો, તો હું જોઈ લઉં.
આજનો વિડીયો ચીકા ચિયો હે, મેં જોયો ને પોણી હતું ને આજ.
હા, હું એ તો હવારોના જ અડીયો તો ભેંસ વિવાણી હતી, એ વળી એમાં ને એમાં આજ મેં જોયો નહીં વિડીયો.
એવું હોય ને,
આ તો વાંધો નહીં, જે હોય મને ફોન કરી દેજે એટલે હું તને કહી દઈએ.
તમને ફોન કરું હેડો.
હો એ હા.
સારું.
એ ગટુ, ગટુજી,
હવે વાટવાન કરો.
વાઢવાનું કરો ને. કેટલા વાગે એ જોજે પેલા. એક કલાકમાં તો આપણે આ કેટલું બધું વાઢી નાખ્યું તો જુઓ ખાલી.
કલાકમાં નહીં, અડધા કલાકમાં.
એ અડધા કલાકમાં
બસ હવે 4 મિનિટ વાર હે.
4 જ મિનિટ.
હવ
અને પેલા ગોબરુજી હજી પાણી લઈને આયા નહીં.
ના બે મુખ બે.
બે આવું જ પડશે અંદર હવે.
4 મિનિટ માટે હું હે પાણી પીએ અમે નહીં હારી જતો.
હા
હે
હા, 4 મિનિટ પાણી પીતા પછી બધા ટાઈમ ના કાઢવાનો કોઈ આપણે.
પાણી પીધી હવે નહીં હારી જતા.
પેલું પેલું એટલું વાઢી અને એટલું વાઢી આલી તો છે.
હજુ આયા નહીં.
ખરેખર રાતે ડોસી બધા મેળામાં જતા ને એટલે હવે ઊંઘ આવે યાર, બગાવ છૂટ્યો હે.
એ તો છોકરા કહેતો હતો કે રમે રામ જઈ.
તમારે આવવું પડે ને,
આપણે આ જવાનું
આપણે આજ રાતે જવાના, અમે કપૂરજી બે જણા, બે જણા એકલા જ જવાના છીએ.
બે જણા ના જવાય. ડોસી બોસી લઈ જાઓ, ખુશ થાય.
ડોશી ના લઈ જવાય,
ડોશી એ માઈક આંગળીઓ તમે લઈ જાઓ.
પણ ડોશી લઈ ગઈએ તો ખર્ચા વધારે વધી જાય આપણે.
હા,
અરે ખર્ચાની તો પૈસાની ફેવરો અહીંયા આપણે હોય મજૂરી કરીએ, એ ઘરનું કામ કરે, ભેંસોનું કામ કરે, એને ચોક આવા સારા ટાઈમે બહાર ફરવા લઈ જાઓ તે રાજી થાય યાર. શું કેવું?
પણ ડોશી ગમતું જ નહીં ને ફરવું.
પણ તમારા ડોશી શોખીન નહીં. અમારા ડોશીઓ તો હમણાં વારવા બે ને તો.
એમ નહીં,
ના પૂછે એટલું લઈને આવી.
હા
મારે વાત આપણે પણ ઘેરથી બોલી કરીને જ લઈ જવાનું. ભાઈ ફરવું હોય એટલું ફરજે, પણ વસ્તુ લેવાની વાત નહીં કરવાની.
હા, એ તો એમ જ કઈ લઈ ગયા પછી કઈ જાય એટલે બધું હરા માંડે, ક્યાં લેવું ના લેવું.
હા, હવે કે આપણે આપણું જવા દેવી પડે પછી.
અરે પૈસા લઈ જ નહીં જવાના ઘેરથી જ. જો ભાઈ આ કે તાર પાડ,
હાલે હવે કણ બધા વચ્ચે છે કે હું લઈને આવ્યા તો આપણી શું ઇજ્જત રે પછી.
અલ્યા પણ ઘેરથી જો તારે કા પૈસા હોય ને.
અલે તોય ડોશીની જાત તું ના સમજી સમજે.
વાત સાચી, તમે મોટા એટલે તમે ઓળખો ને સારી રીતે.
હા હા,
તમે તો આજકાલના પૈણ્યા એટલે નહીં,
તમે આજકાલના નહીં યાર, તમે અમારથી મોટા કેવા ગટુજી.
આમાં તો રાતે છોકરાને લઈ જાય અને છોકરા મારા ઓળશે માગ માગ કરી જે હોય રમકડા મમ્મી કરો બે જણા જઈને આવતું રહ્યા શાંતિ દર્શન કરી પાહા.
હા, અમે એક વાર ગયા હતા વિષ્ણુજી ને અમે કપૂરજી, પેલા વિષ્ણુજીનો જેને
ઉવા જસલો ને
આવડો મોટો ખટારો ઉઠાડી હેડીને હેર્યો હતો. પેલો તો ચેરીને ચેરાય પૈસા લે, અમને તો ખબર નથી.
એ તો તને છોકરાને તો ના લઈ જવાય.
ભાઈ પેલો કે પૈસા લાવો, અમે તો જોયા કે હા ને તું અમારી જોડે પૈસા માગી કે બોલો તમારો છોકરો ખટારો લઈને જાય જુઓ.
થોડા ભગતને દેખાય નહીં બા.
આમ આવો આમ આવો, આ અહીં ગમે તેમ ખોબડાજીનું શેતન ના કહેવાય.
હા બોલે પાહુ આપે ગયો ના એ તો મજા આવે આપા.
તને અહીંયા રાયડું પહેરેલું લાગે,
ના બાજરી.
વાત સાચી.
બાજરી હોય રાયડું હોય.
હું કહેતો હતો કે ભાઈ બાજી આપણે ટાઈમ થઈ ગયો ને, ટાઈમ તો હવે 4 મિનિટ થઈ ગયો, હવે આપણે ઘેર હેડીએ.
હા બહુ ટાઈમ થઈ, પાણી નહીં પીવાનું હે.
એ હવે 4 12 વાગે પાણી એને એવું હે કે 12 વાગે હું વાડે પાણી લઈને આવું ને ત્યાં જો ધીરા વાડે જાય.
તાણી તું શેરી ને તો અમે સવા શેર છીએ.
હા હા, હેલો હટો.
મારું બેટું હોય ને મને ખબર હતી, અરે વાટવામાં દાડા નહીં વાળી કઈ ના ઉનાગુની કરતા હતા. શેઠ વાળા જેવું પણ પાણી ભરવા નહીં રહ્યો. એટલે આ મારા બેટા જેલે વાંધો નહીં, અરે ચોક બેઠા હશી કો તો મારા વિશે ટાઈમ થઈને નીકળી જ નહીં જાય ને. ખેતરમાં જવા દે, તાને ખબર પડશે પાકી. હા હા, આ કૂતરો વાન થયો એમ તો દોડી રહ્યા લે, હડકાયો વાન થયો એમ. હા,
કંટાળે હો, વાટી વાટીને તાપ લાગ્યો. ઉપરથી પોણી મંગાય તો પોણી નહીં આવ્યું હજુ સુધી. અને આયા ને તો ખાલી હાથે આયા હો, પોણીનું બહેણું લાયા હો.
ઓ લે, કશું વાટલી તો નહીં લે ને, કંટાળ્યા હો.
ચા હું નહીં વાઢ્યું?
એટલે
આ ડુંગળી જેવા ડોળા રહ્યા નહીં હળાતું.
આ તમે ડોશી આવી હતી પાથરા કરવા?
હે
એટલે એ તો લગીર ચકા ખૂણિયું વાટ્યું લગીર.
હો
હા, એટલે લગીર છે ખૂણો રે ને એમને નહીં વઢાતો.
હે
ઘણી વેઠો વાળી પડી તાણે વઢાય હ.
એમાં આમ આમ
હા ના,
તાણી ઓવે આખા
લગીર કરીને આખું મૂડિયું વખૂટા. હા,
આ મૂળિયા બુડિયા વખોડે હે.
મૂળિયા. અરે પણ આ જો, આ જો, આ જો
આ જોવા તો ખરા પણ આમ કરીએ ને તો આ મૂડિયા વખતે તમારા ઘરમાં આખો લુહાઈ ગયો.
હા
હા,
એટલે કાપા મર્યાદામાં રહો તો મજા આવે એમ. ડૂસી ઘાઘરા જેવું ભાગડું બંધ પાવર નહીં કરવાનું એમ. સુખ શાંતિ જે વાત કરતા હોય વાત કરો, પેલા દોઢો લઈ ગયા વગરના.
એટલે
મારું કેવું હે, અરે તમે આ નવડા મૂળિયા બુડિયા વખોડે, મારા ખેતરમાં પછી કલાક પી જાય કે ના પી જાય? હા,
અમારે ત્યાં ભરવા છીએ તો જોડે રહો ને બતાવો હરખો પાણી લાવો,
હા, પોણી લાયા ને તમે ભલા મોણ હતો.
બાવા નાસ્તો કરાવો, ચા પાણી કરાવો.
હવે પાણી તો હું ચમ નહીં, હા એટલે પાણી ચમ નહીં લાવ્યો કહું? મને ખબર હતી કે તમે બધાને વેઠ જ વાળવાના હો. પેલા ખેતરમાંથી આ ખેતરમાં આવવાનું કીધું ને તારના તમે ને કે નાખતા હતા, મને બધી ખબર હતી.
હા હા, તે હું ખભા પેલા બૈરા ગોરમ હાલો નાસીને ફરવું જ છે ને.
તાણી.
અરે એ આ તો જેણ શોભતી હોય ને શોભા એમ, એવા વગડાવના વનેરા ના શોભા.
એ નહીં, જેને શોભજે એને શોભા નહીં,
હા
હા,
ઓના વગર તમે શોભતા નહીં એમ કહો.
હા, એ વાત સાચી. હા
તાણી
મારી ઓળખ છે. હવે દોઢું બોલ્યા વગર જાન છો ને મનો આવી ગયું.
હા, અમે તો જાઓ અને જે વાટી હોય એની મજૂરી આપડે ચાણા લેવા એ કહો હોત ને જઈએ ને.
હા,
હા,
હોજે હોજે
હોજે હોજે.
એટલે જો આપણે મજૂરીમાં હું ચોખવટ પાડું. આ આમાં તમે વેઠવાળી હે મારા જો.
વેટ નહીં વાળી યાર, ખરા તાપના વાટી હોય
અલે આ
પેલો એક વીઘો વાજ્યો એ નહીં દેખાતું.
તાણી.
એ વિકાની મળી જા. આમાં નવરા થળિયા થળિયા ઉખાડે, મારે ડબલ મજૂરી કરવા તા.
હા તો એ વાતની વાની ના હાલતા, એ વિકાની આપણે 300 રૂપિયા હાલ દેજો.
હા હા,
300 300 નહીં, જે કાયદેસર થાય
300 જ લેવા હે.
હવે ચેક ના વીઘો ઉધેર આલ્યો ને 15 વીઘો ઉધેર વાઢવા આલ્યો તો 15 સીસી ના રાખો.
એ કપાઈ જા મજૂરી.
ઉભા રહે, બોલતા નહીં 2 મિનિટ.
હા,
કેટલી હાલવાની મજૂરી તમારે કહેજો.
એટલે હારે 100 રૂપિયા કપાય એટલે
હા નહીં,
એટલે આ હેતરનું લસ્સી આલ્યું તું અમારે
100 50 50 જે થતી
હા હા, ઉભા રહો, ઉભા રહો, 2 મિનિટ.
વાઢવાની.
મેં ચોખવટ પાડતી.
ચોખવટ પાડા, કેટલી મજૂરી કાપી તમારે?
પેલા હેતરની 200 રૂપિયા
હા
હા,
અને હારી 100 રૂપિયા હો હો ઉડી જાય.
હા હા, ઉભો રે, માર વાત સાંભળ.
તો આ વાઢેલા પાછળ શું કરવાનું હવે?
એટલે આપડે અડધા કલાકમાં અમે આયરું વાટી બરોબર, એટલે અડધા કલાકના 100 રૂપિયા કપાઈ ગયા બરોબર.
હા, કપાઈ જાય.
એટલે અડધા કલાકે 100 રૂપિયા ચાલે છે ને તમારા નજરે અડધા કલાકે 100 રૂપિયા ચાલે છે ને?
ના રે ના, આપડે તો વેળા ના ચાલુ હી.
તો આપણે હા તો વેળાની જ વાત કરું. આપણે ને પેલા 3 કલાક વાટે તો બરોબર, તો અડધા કલાકે 100 એટલે 3 કલાક કેટલા?
હા હા, 6 કલાક 600.
700 રૂપિયામાંથી 100 રૂપિયા કાપીને 500 500 હાલ દેજો,
હેડ
હા હા,
અમન પોહાય.
હેડ હેડ, કશું નહીં મારા જા, એક રૂપિયો હાલવો નહીં, 500 600 કર્યા.
સીધી રીતે વાત કરજો. જો અત્યારે તાપનો કંટાળેલો ઉપરથી
પણ એ બધું કશું કરવું નહીં. એમ કે અરે હેતરનું વાઢેલું નહીં ગણવાનું, તો આ હેતરનું વાઢી જેટલો ગવાર પડ્યો તો આપણે લઈ જઈએ ખ્યાલ.
હા ચલો લઈ જઈએ.
હા, સમજ્યા?
એ ઈ તો આડ્યું હેડમ સોન મારું ઘેર જાવ.
એટલે અડવા નહીં આવતું. હડ.
એટલે એ નહીં, આનો એકલો પાવર ના કરશો એટલે મજા નહીં આવે એમ. પછી
પાવર હજુ મી કરે જ નહીં. તમે બે દંડા મને હાથ અડાડી રહ્યા, હજુ મી હાથ અડાડી નહીં. હું હાથ અડાડી તો તમે ભય પડ્યા હશો.
તમારાથી થાય થાય એ કરી દેવાનું.
એ લો લઈ લો.
એ ઓના તો લે 50 રૂપિયા નહીં આવી, થોડો દાબીને પાછળ ભટક્યો આમ.
કરે
આ લઈ ગયો બીજો ઓટો મારી એમાં હું.
વંકારી ખાવા લઈ જઈ લે મેં ચાલ બનો
આ પડી ને અમુક બાંધવાનો.
સાદર મુનો
લાઈ ગયો લાઈ ગયો હેડમ સોન બનું હણ બોતી.
અરે મને હમણાં ને
ગોબરાજી.
હે
પીરા રેડ ડોટ દેખાય, એકી થાપી ગઈ એ બહાર આવી જાય.
અને બીજું કઈ નાથોને સિર્ફ હથિયાર છોડે ચલાના નહીં ભૂલે, બરોબર?
હે
હવે મને તમે હથિયાર ઉપાડવા ઉપર મજબૂર ના કરો ને. ખાલે હથિયાર તો મજબૂત નહીં, દાંતેડું જ છે હાથમાં, ખાલી આમ ચોડીને તો વેરી નાખશે તમને.
ચાલ લે દોઢ ફૂટિયા દાંતડું ફાતડું લે, મારું હોય નહીં તને જોર આવ્યું.
અલા હજી કહું
જોર, હા અમન જોર નહીં આવ્યું દાંતેડું લાવતા, પણ આ વાર્તા અમન જોર આવ્યું અને પૈસા તમારે કાયદેસર આલવા પડશે.
મજૂરી હાલવામાં આવશે નહીં, ઉપડે લે મારા
કેમ નહીં આવે મજૂરી હલો નહીં આવે એટલે હું લે સીધી રીતે વાત કરી એટલે સમજતો ચમ નહીં યાર તું.
પેલા ઉપડો લે.
શાંતિથી વાત કરી એટલે ઘણા મોનતું નહીં વળી.
વાહ કર
અને છે ને
શરીરમાં કોઈ ફૂંચી ગયા નહીં, પાવર કેટલો કરી રહ્યા છે.
એ નહીં એ
નહીં આલી લે મજૂર પકડે.
હા,
અલે એ હું કરે લ્યા તમે ગોબરાજી ને એકલા તમે હેરાન કરો હલ્યા.
બોલો.
તું લે ખાલી વગડા વચ્ચે એકલા મારવા આયા લે ત્રણ ત્રણ જણા.
હા તમે ચમ અમને હેરાન કરો હો?
હા
વાયન હે ને
દોઢાઈનું ભરેલું હોય શરીરમાં કોઈ નહીં, પણ પૂરેપૂરું દોઢાઈનું ભરેલું હોય એટલે
એ નહીં કર.
ચેવડી દોઢાઈના ભરેલા હી
ઓના પર અમારે કેસ કરવો હ.
મારી વાત
ચમ મજૂરોનું શોષણ કરે હ.
હનો
મજૂર માધ્યમનો કેસ થાય ખબર ને પાહો.
મજૂરોનું શોષણ નહીં કરતા એ બચારા હારા તે ગવાર વાય તમને વાટવા લાય તમને 2 રૂપિયા મજૂરી મળે.
બચા નહીં, બચા નહીં, આ તો ઘણો કાળો છે આમ.
હા
મારી વાત સાંભળો.
તો તમાર પ્રોબ્લેમ થયું શું થયું એ તો કહો મને.
હા, એનું એક કારણ હે યાર ભલાજી, તમે મારો વાત સાંભળો.
હા
વાયન પેલા કણ વિકો હેતા રાખ નહીં કારનો.
આ બીજું એક આગળ છે.
હા, એરો અમે વાઢી નાખ્યો 3 કલાકમાં.
હા
4 જણા હતા પણ હાલ 3 જણા વચ્ચે.
એમ નહીં, અમે ત્રણ જણાએ વાઢી નાખ્યું વીઘો. હમણાં બહારના મજૂરો કેટલા ડારા કરો ધીમો.
અને એ
બહારના મજૂર તો એક બે વેળા કરી નાખો.
હા, અમે
અમે એક વેરા વાઢી નાખ્યું, એમાં એક કલાક વધ્યો.
હા તે કલાક વધ્યો એટલે તમને વાય વાટવા લઈને આયા.
હા ઓય ના
કલાક વધ્યો પણ ઇથી આવતા આવતા હોય અડધો કલાક થઈ ગયો. એટલે અડધો કલાક વધ્યો, અડધો કલાકમાં બે હરૈયો અડધો પોકાર દીધો, બરોબર? એક સારું કોમ સારું વાટ્યું કહેવાય, ખોટું વાટ્યું કહેવાય.
ના ના સારું વાઢ્યું કહેવાય.
અને બીજો પ્રોબ્લેમ કાં વાયનું દાંતણા બરોબર હતા નહીં, ઉપરથી યાર ને ગાર આમ ખાવા જતા હતા ને.
આ જોજો, આ દાંતે રૂખું હ.
એટલે આ ગોબરાજી ઓનાથી તો નાકે વઢાયું નહીં, તમે આ આવો ગવાર વાઢવા આલો હે યાર.
હા, અને તે મૂળે ઉઠી ઉખડે, બરોબર?
હા
ગોઠના હાથમાં ગોલ્લા પડી ગયા હે. પણ વાત આપણે મૂળે ઉઠી ઉખડે ને તો એમાં કઈ તમે કે વેઠી વાળી કે મજૂરી બજૂરી કે નહીં મળે.
એમ નહીં, આ હવારના આયા ને હજી પોણી નહીં પીધું કે ચા પોણી કરાયું નહીં, નાસ્તો કરાયો નહીં.
હા
ખાલી પેલા
એ ઈ તો પેલા હેતામાં કરાય તો વાત કરો હો.
એ તમે નાસ્તો નહીં કરાય, એકલું પાણી જ પાયું મેલ પડ.
શું કરાય તું? હા એમાં એક વાર ખાલી પોણી આલી ગઈ, બીજી વાર તો પોણીનો લમડો કરવા આવ્યું નહીં હજી.
શીખવાડ્યું નહીં. વાયકણે આયરા હેતરમાં પોણી ભરવા મોકલ્યા કે જો ગોબરાજી પોણી લેતા આવો.
હા
તે કે હું પાહો આવ્યો, મને કે તમારા ઉપર વિશ્વાસ નતો આવતો. પણ એમ કે
હા, એમાં પાછા અમે હેડે ને ટાઈમ થઈ ગયો, કઈનો ટાઈમ થઈ ગયો, તો અમે હેડે ઘેર, તો ઘેર હેડે ને એમાં કે તમને મજૂરી આ તો ના આલુ કે અડધી આલુ કે મજૂરી.
ના જાવે ના.
આપણા,
હાલ તો ટાઈમ થઈ ગયો, પણ ગોબરાજી આવું તમારાથી ના થાય યાર. એના પોણી ચા પોણી તો કરાવવું પડે કે ના કરાવવું પડે ટાઈમે?
હા
હા, આપણા તો મજૂર આવ્યો હોય તો પછી બીજી વખત આવે એવું રાખવું પડે.
અને તમને વિશ્વાસ ના આવતો તમારે બાજુમાં દાંતેડું લઈને બેસી જવું તું કે તો એટલી એક દોંજી તમારે ઓછી ભરવાની ના થાય.
હા,
અત્યારે મજૂરી
આ તો ગભા ના હેડી ને હારું.
અત્યારમાં મોંઘવારીમાં મજૂરી કેટલી મૂઘી થઈ ગઈ, 300 રૂપિયા દાડીઓ થઈ ગયા, ખબર પડે?
એ તો ખબર પડે હે તાર.
તો પછી તમે એકલા તમારે કોઈ મથું નહીં, મજૂર પાન બધું કોમ કરે ચોથી મેળ આવતો હશે.
યા
હા,
હા, કે ખબર પડે. એટલે ખબર પડતી હોય તો તમે આટલું બધું કગરાયા ના હોય તમને મજૂરી માટે.
એટલે જ કહું અમાર મજૂર મહાજનમાં જઈને કેસ કરી દેવા આ ઉપર તો.
હા હવે એ ના કરવાનું હોય કેસ કોઈ.
તારા પેલા જેલના હારિયા ઘંટા સીધા થઈ ગયો, મજૂરોનું શોષણ કરે.
કાયદેસર યા મજૂરોનું શોષણ કરે ને એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ને કેસ થાય. તમને ના ખબર હોય ને તો કહી દઉં, અમાર જોડે ફોન હે, અમે સમાચારમાં બધું વચ્ચે.
હા, એ બધું ના કરવાનું હોય કોઈ હવે.
હા, અત્યારે સોશિયલ મીડિયા બહુ જાગૃત થઈ ગઈ એટલે દરેક માણસ જાગૃત થઈ ગયું.
હા
આપણે કોઈ એવો કેસ બેસ કરવો નહીં, પણ ગોબરાજી તમારા કાયદેસર જે મજૂરી થતી છે એ આલવી પડશે.
હા, 300 રૂપિયા હેરા નહીં યાર, 50 રૂપિયા બીજા આલવા પણ નાસ્તો ચા પાણી નહીં કરાયો હતો.
હા,
હા, એટલે મારી ભૂલ થઈ ગઈ બસ હવે એ તો થોડોક.
હોલ એટલે ગરમીથી હજુ માફી ના માંગો.
ગરમી,
હા
માફી માંગો તો સમૂહમાં 3 જણાની માંગો.
હા,
હા, પાછે પડીને ના.
ના પછી નહીં પડવા, તમે તમારે શાંતિથી માગી લો.
એટલે જો હું તને માફી માંગુ, મારી ભૂલ થઈ ગઈ, થોડો કાળમાં બોલી ગયો, બરાબર?
અને 350 હાલ દે.
અરે
હા, નાસ્તો ના કરો ને એના 50 રૂપિયા ઉપર ને 300 રૂપિયા પેલી મજૂરી, 350 300 રૂપિયા મળી જાય, બરાબર?
એ
350.
બરોબર.
એટલે કોઈ ડોનમાં નહીં હાલતા તે મરી જાય મરી જાય એમ કહો એટલે.
બરોબર.
તો તાવું કહું તારા.
હા ગોબરાજી, એમને એ રીતની તમે મજૂરી આલ દે હો ને તો જ તમારા મોજે દરિયા થાય. લો હેડો હવે.
આ મારી નાગનેશ્વરી હા.